Hello friend, welcome back to my channel. આજે આપણે panchmasi બનાવવાની છે સાત વસ્તુથી. જે સાત વસ્તુ આપણે લીધેલી છે one two three four five six અને આ સેવન, જે છે હનુમાનજીની મળી. હવે આ અડદ પહેલાં લઈ લીધા છે આપણે સાત. હવે લેશું ખીલ્લી લોખંડની, જે આપણે તેનો પતલો ભાગ કટ કરીને લીધેલો છે, જેથી કરીને આપણે હાથમાં વાગે નહીં. કોડી છે અને આ છે લોખંડની ગોળ રિંગ. બંનેમાંથી કોઈ પણ યુઝ કરી શકાય છે. પતલીમાં પણ લોખંડનો તાર હોય છે. આ છે ચણોઠી. આ છે ચાર શેરી ભેગી થતી હોય તે ચોકની માટી. આ છે હનુમાનજીની મળી, જે આપણે પ્રોપર હનુમાનજીના મંદિરેથી જ લઈએ છીએ, મંગળવાર અને શનિવારે જ લઈએ છીએ. અને હવે આ રીતે એક પ્લાસ્ટિકની કોથળી લેવાની છે, એની અંદર પાંચ વસ્તુ એડ કરી દેવાની છે અને બાકીની જે બે વસ્તુ છે ગોળ રિંગ અને કોડી તે બહાર રહેશે. પ્લાસ્ટિકમાં પેક કરેલું હશે તો તમારું અંદરની જે વસ્તુ નાખેલી છે તે પલળશે નહીં, એટલા માટે આપણે પ્લાસ્ટિકનો યુઝ કરેલો છે પહેલાં. અને પછી આપણે બ્લેક કાપડથી પોટલી બનાવી લઈશું. તો આ રીતે તમે પણ ઘરે બનાવી શકો છો. જો ઘરે તમારાથી પ્રોપર ફિનિશિંગ ના આવતું હોય તો ઉપર આપેલ નંબર પર તમે ઓર્ડર બુક કરાવી શકો છો. તમે કોઈ ચિંતા કરશો નહીં કે હું બહાર ઓર્ડર આપીશ તો કેવી આવશે, એમાં બધી જ વસ્તુ હશે કે કેમ. જે તમને બતાવવામાં આવે છે વિડીયોમાં એ જ વસ્તુ બધી જ પ્રોપર આવશે અને પ્રોપર હું રક્ષા માટે જ બનાવું છું, એટલા માટે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારા કસ્ટમરને તો ખ્યાલ જ છે. તમારે કોઈનો ઓર્ડર આપવો હોય તો આપી શકો છો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ન્યૂ અપડેટ પણ તમને મળતું રહે. હવે આ રીતે આપણે બ્લેક કાપડની અંદર અટેચ કરી લેવાનું છે. પોટલી વ્યવસ્થિત આપણે કરી લેવાની છે. પોટલીનો શેપ જેટલો સરસ હશે એટલું જ મસ્ત લાગશે. આ રીતે આપણે હવે આ થ્રેડ જોડે અટેચ કરવાનું છે. આ થ્રેડ પણ મેં કોટનનો જ યુઝ કરેલો છે. કોઈને ખંજવાળ આવતી હોય, ગરમી થતી હોય, એવો કોઈ પ્રશ્ન હોય તો એમના માટે બેસ્ટ કોટનનો થ્રેડ છે. બાકી ઊનનો પણ થ્રેડ ચાલે. આ રીતે કોટનનો થ્રેડ પણ ટકાઉ જ આવશે, એ પણ કોઈ તૂટશે નહીં, કોઈને એવી ચિંતા હોય તો. હવે આપણે એક મસ્ત ચામ્સ લઈને આવ્યા છીએ, જે કૃષ્ણ ભગવાન વાંસળી વગાડે છે અને એમની જોડે મોરપંખ તો હોય જ. અને આ જે છે ઝૂલાવાળો ચામ્સ આપણે લીધેલો છે. હવે આ નાની નાની ફીટ, બેબી ફીટ છે. એલિફન્ટ લીધેલ છે.
રોઝ લીધેલા છે અને લીફ. આટલી વસ્તુ આપણે લીધેલી છે અને આ પંચમાસી આપણી બનીને રેડી થઈ ગયેલી છે. આનો લુક હાથમાં પહેરાતા બહુ જ ફાઇન આવે છે. જે ઝુલ્લાવાળી છે એટલે જે ઝુલ્લાની જેમ લટકતી રહે છે. ને આ જેમને પણ ઓર્ડર કરવો હોય તે નંબર પર ઓર્ડર કરી શકે. તો ફટાફટ ઓર્ડર કરી દો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય, જય શ્રી કૃષ્ણ.